કમોસમી વરસાદને કારણે ગુજરાતના ખેતી પાકોને ખૂબ નુકસાન થયું છે. ખેડૂતોનો હાથમાં આવેલો કોળિયો રોડાઈ જાય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. ચાલુ સાલે પાકની પરિસ્થિતિ પણ સારી હતી, ખૂબ સારો મોલ ઉતરવાનો હતો, પણ ગત 22 તારીખથી સતત જે રીતે વરસાદ ચાલુ છે અને હજુ વરસાદની આગાહી પણ છે, એવા સંજોગોમાં રાજ્ય સરકારનું ફોકસ આ પરિસ્થિતિનું આકલન કરવાનું અને તંત્રને કામે લગાડી અને ખૂબ ઝડપથી એ સર્વે થાય એ દિશામાં છે. સામાન્ય રીતે દિવાળી પછી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાનું આયોજન હોય છે. રાજ્ય સરકારે એ માટે પણ પૂરતું આયોજન કરેલું હતું, પરંતુ દિવાળી પછી તરત જ વરસાદ શરૂ થતાં એ તારીખે ખરીદી થઈ શકે એવી સ્થિતિ નથી. આપ સૌ જાણો છો એ પ્રમાણે રાજ્ય સરકારે ખરીદેલી મગફળી નાફેડને 6થી 8 મહિના સુધી સ્ટોર કરવી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.